આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં.
જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અધિકમાસ નો અધ્યાય 27મો, કદર્મની કરુણ કથા. સાથે સાંભળશું આજની સુંદર અમૃત કથા, ભૂતનોઉધ્ધાર. અધિક માસમાં રોજ નિત્ય અધ્યાય અને વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે. આ અધિક માસ એટલે કે પુરુષોત્તમ માસ. આ માસમાં દાન, પુણ્ય, વ્રત, ઉપવાસ આદિ કરવાથી ભગવાન પુરુષોત્તમની કૃપા દ્રષ્ટિ રહે છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ, સંતતિ, યશ અને કીર્તિ પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ વ્રત અને ઉપવાસ કરી શકવા સમર્થ નથી તેમણે રોજ નિત્ય અધ્યાય અને વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા જરૂર સાંભળવી જોઈએ, જે વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થશે. તો આજનો અધ્યાય શરૂ કરીએ. આજનો અધ્યાય છે કદર્મની કરુણ કથા. શ્રી નારાયણ કહે, વાલ્મીકી મુનિએ દ્રઢધનવા રાજાને પુરુષોત્તમ વ્રત અંગેનો સર્વ વિધિ જણાવી પોતે હવે પ્રયાણ કરે છે તે જણાવ્યું એટલે રાજા રાણીએ મુનિનું પૂજન કર્યું. તમારું કલ્યાણ થાઓ એમ ઉઠતી વખતે આશીર્વાદ આપી વાલ્મીકી મુનિએ ત્યાંથી પ્રયાણ કર્યું. રાજા રાણી થોડેક સુધી મુનિને વળાવી પોતાના આવાસે આવ્યા. રાજા રાણી વનમાં જવા તૈયાર થયા એટલે રાજાએ પોતાના કુંવરને ગાદીએ બેસાડ્યો અને પોતે પત્ની સાથે વનમાં ગંગા નદીને કિનારે ગયો. ત્યાં જઈને તેણે તપ આદર્યું. બંને પતિ પત્ની ધર્મ ધ્યાન કરવા લાગ્યા. જ્યારે અધિક માસ આવ્યો ત્યારે રાજા રાણીએ પુરુષોત્તમ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. તેઓ ત્રણેય કાળ ગંગા નદીમાં સ્નાન કરવા લાગ્યા. સ્નાન કર્યા પછી રાજા તપની જગ્યાએ માત્ર પગના અંગૂઠાના આધાર પર ઊભા રહીને હાથ ઊંચા કરીને ગગન સામે દ્રષ્ટિ કરીને શ્રી કૃષ્ણ ભગવાનના નામના જાપ કરતો. રાજાએ આવી કઠિન રીતે વ્રત કરીને તપ કરીને પુરુષોત્તમ માસ પૂરો કર્યો ને માસની પૂર્ણાહુતિના દિવસે પુણ્યશીલ અને સુશીલ નામના પાર્ષદો ભગવાનની આજ્ઞાથી દેવ વિમાન લઈ આવ્યા. રાજા રાણીએ વિમાનમાં બેઠેલા એ દેવાંશી પાર્ષદોને ભાવપૂર્વક નમન કર્યું. બંને પાર્ષદોએ રાજા રાણીને આદર સહિત વિમાનમાં બેસાડ્યા. તે સાથે જ બંનેના દેહ અલૌકિક પ્રતિભાવાળા બની ગયા. રાજા રાણી શ્રી પરસોત્તમની પ્રસન્નતા પામવાથી આ રીતે ગોલોકના વાસી બન્યા. બંને ત્યાં પુરુષોત્તમ ભગવાનની સમીપમાં રહી અત્યંત સુખ પામ્યા. શ્રી નારાયણ પુરુષોત્તમ મહાત્મ્ય નારદને સંભળાવી રહ્યા હતા. તેઓ આગળ બોલ્યા, હે નારદ, આ પુરુષોત્તમ વ્રતનો મહિમા એટલો બધો છે કે મારી જીભ તે કહેવાને સમર્થ નથી.
આ ધરતી ઉપર અનેક પ્રકારના વ્રતો મનુષ્ય કરે છે, પરંતુ પુરુષોત્તમ વ્રતથી અધિક ઉત્તમ કોઈ વ્રત મને જણાતું નથી. ઘણા જન્મો સુધી તપ કરેલા હોય છતાં તેનાથી જે ફળ મળતું નથી તે આ પુરુષોત્તમ વ્રત કરવામાં આવે, સ્નાન ધ્યાન દાન કરવામાં ન આવે તો પણ તેનું ફળ મળ્યા વગર રહેતું નથી. એ માટે એક વાનરનું દ્રષ્ટાંત સાંભળવા જેવું છે. એ વાનર બહુ દુષ્ટ હતો, છતાં પુરુષોત્તમ માસમાં અજાણપણે 3 દિવસ સુધી નાહ્યો, તેથી તેના બધા પાપો બળી ગયા અને તે દેવાંશી સ્વરૂપ પામી દેવ વિમાનમાં બેસી પરમ પુનિત ગોલોકમાં ગયો. આવા પુરુષોત્તમ માસની શ્રેષ્ઠતા માટે કેટલું કેટલું કહું. નારદજી બોલ્યા, હે નારાયણ, વેદમાં મનુષ્યના અવતારની મહત્તા વધુ ગણાય છે, કારણ કે તે સર્વ ધર્મોને સાધનાર કહેવાય છે. જ્યારે આ તો પશુ વાનર હતો, તેણે પુરુષોત્તમ વ્રત કેવી રીતે કર્યું? કેવી રીતે પુરુષોત્તમને સેવ્યા? તેણે સ્નાન ક્યાં કેવી રીતે કર્યું? તે શું ખાતો હતો? તેણે પુણ્ય શું કર્યું? તે બધું સર્વજનોના હિત માટે મને કહો. આપના મુખમાંથી ઝરતી કથારૂપ અમૃતવાણીનું ઘણું પાન કરવા છતાં હું ધરાયો નથી, તો વાનરની કથા પણ સંભળાવો. શ્રી નારાયણ બોલ્યા, પૂર્વે કદર્મ નામનો એક અતિ લોભી બ્રાહ્મણ કરેલ દેશમાં રહેતો હતો. તેને ધનલોભ ઘણો હતો, તેથી તેના અસલ નામને બદલે લોકો તેને કદર્મ કદરી કહીને સંબોધતા. પાસે અઢળક ધન હતું, પણ અતિ લોભને લીધે તેની વૃત્તિ એવી સંકુચિત બની ગઈ હતી કે તે સારું ખાતું ન હતો, તે સારું પહેરતો ન હતો. ધનની પૂજામાં તે ભગવાનની પૂજા ભૂલી ગયો. આટલું બધું ધન પાસે હોવા છતાં તે જ્યાં ત્યાંથી યાચના કરીને ધન લઈ આવતો અને તેને જમીનમાં દાટી સંતોષ માનતો. પવિત્ર ગણાતા પુરુષોત્તમ માસમાં પણ તેણે લોભી વૃત્તિને લીધે દાનની અવગણના કરી. લોકો આ પવિત્ર માસમાં ઉમંગથી વ્રત અને દાન કરતા, છતાં આ લોભી કદર્મે તલનું દાન દીધું ન હતું, કારતક માસમાં દીપદાન દીધું ન હતું અને વૈશાખ માસમાં તેણે ધાન્યનું દાન દીધું ન હતું. સૂર્યની સંક્રાંતિમાં પણ તે દાન આપવામાં સમજ્યો ન હતો. વ્યતિપાતમાં સુવર્ણદાન અને વૈધૃતિમાં રૂપાદાન ઉત્તમ ગણાય છે, તેની પણ તેણે અવગણના કરી હતી. તેનો એક માળી મિત્ર હતો. ગામ બહાર તેની વાડી આવેલી હતી. ત્યાં એક દિવસ જઈ તે માળીને કહેવા લાગ્યો, મિત્ર, આ ગામમાં રહેવું મને ગમતું નથી, કારણ કે નાના મોટા બધાય મારી હાંસી ઉડાવે છે. આથી હું વગડામાં વસવા માંગુ છું. તેની દીનવાણી સાંભળી માળીએ તેને આશ્વાસન આપતા કહ્યું, મિત્ર, એવું કરવા કરતા તું મારી વાડીમાં રહે, જેથી મને મદદગાર થઈશ અને તારો સમય પસાર થશે.
માળીને રાજાના મહેલના બાગનું કામ રાજાએ સોંપ્યું હતું, પરંતુ પોતાની ઉછરેલી વાડી રેઢી મૂકીને તે જઈ શકતો ન હતો. પરંતુ હવે તેનો મિત્ર તેને આવી મળ્યો હતો અને તે પોતાની જેમ બધા કામ ખંતથી કરતો, એટલે તેના પ્રત્યે વિશ્વાસ થવાથી તે વાડીની રખેવાળી કદમ બ્રાહ્મણને સોંપી રાજમહેલે રહેવા ચાલ્યો ગયો. પણ માણસનો સ્વભાવ મરતા સુધી સુધરતો નથી, તેમ કદમના હાથમાં હવે વાડીનો બધો કારભાર આવ્યો હતો. તેથી તે ઝાડ ઉપર જેટલા ફળો થતા તે બધા ઉતારી લેતો. તેમાંથી વીણી વીણી અને જે સારા ફળો હતા તે પોતે ખાઈ જતો અને બાકીના વધે તેને લોકોમાં વેચી દઈ જે નાણાં મળે તે ગાંઠે બાંધતો. આમ અહીં પણ તેની લોભવૃત્તિ ફરી જાગી. એક દિવસ તેનો મિત્ર માળી મહેલેથી તેની વાડીમાં આવ્યો અને કદમને કહ્યું, મિત્ર, ઘણા દિવસથી હું અહીં ખબર કાઢવા આવ્યો નથી, તો મને જણાવ કે આજ દિન સુધી પાકેલા ફળોનું તે શું કર્યું? તેના વેચાણના કેટલા નાણાં આવ્યા? કદમે ખોટું ખોટું કહ્યું, મિત્ર, હું વાડીમાં હોઉં છું ત્યાં સુધી કોઈ પશુ પક્ષી અહીં ફરકતું નથી, પરંતુ હું જ્યારે ગામમાં ભિક્ષા માંગવા માટે જાઉં ત્યારે મારી ગેરહાજરીમાં કોણ જાણે ક્યાંકથી પક્ષીઓ ઉડીને આવે અને બધા ફળો ખાઈ જાય અને બગાડી નાખે, કોચી નાખે, એટલે ફળના વેચાણના નાણાં ક્યાંથી આવે? મને પણ એ પક્ષીઓ ઉપર એટલી બધી ખીચ ચડી કે મેં ગુસ્સે ભરાઈને ઘણાય પક્ષીઓને મારી નાખ્યા. વાડીમાં ઠેર ઠેર પક્ષીઓના પીછા અને પાંખો જો એટલે તને ખાતરી થશે. માળીએ તેની વાત સાચી માની અને તેને કંઈ જ ઠપકો આપ્યો નહીં. આવી રીતે કદમ ઘણા વર્ષો વાડીમાં રહ્યો અને વાડીમાં જ કમોતે મર્યો. કદમને યમદૂતો યમરાજા પાસે લઈ આવ્યા. તેના દુષ્ટ કર્મોને લીધે ધર્મરાજા તેના પર કોપાયમાન થયા હતા. ધર્મરાજાના કહેવાથી ચિત્રગુપ્તે ચોપડો ઉઘાડી કદમનું ખાતું કાઢી કહ્યું, પ્રભુ, આ બ્રાહ્મણે ઘણો જ અધર્મ કર્યો છે, મહાવિશ્વાસઘાત કર્યો છે, છતાં ધને તેણે પુણ્યદાન કર્યું નથી. તેને તેના મિત્ર માળીએ આશ્રય આપ્યો તો તેણે માળીની ગેરહાજરીમાં ફળોની ચોરી કરવા માંડી. પોતે કેટલાક ફળો ખાઈ લેતો ને કેટલાક વેચી દેતો. આ રીતે તેણે ચોરીનું પાપ અને વિશ્વાસઘાતનું પાપ, આ બે મોટા પાપો કર્યા છે. તે ઉપરાંત ન ગણાય તેટલા તેના ઘણા પાપો છે. આ સાંભળી ધર્મરાજાએ કદમને શિક્ષા કરતા કહ્યું, ફળોની ચોરીના બ્રાહ્મણે કરેલા અકૃત્ય બદલ તેને વાનરનો જન્મ મળે, વિશ્વાસઘાતનું ફળ તેને પછી મળશે. ઇતિ શ્રી બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં અધ્યાય 27મો સમાપ્ત.
બોલો શ્રી પુરુષોત્તમ દેવની જય.
આપણે સાંભળ્યો આજનો અધ્યાય 27મો. હવે સાંભળશું આજની અમૃત કથા ભૂતનો ઉદ્ધાર. ખૂબ જ સુંદર આ વાર્તા તમને જરૂર સાંભળવી ગમશે. તો વાર્તા શરૂ કરીએ.
ગોદાવરી નદીના તટે પૈઠણ નગરમાં ધર્મ શર્મા નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તે સદાચારી અને ધર્મ કર્મ ક્રિયાકાંડમાં પારંગત હતો. તપસ્વી પણ એવો હતો કે કષ્ટદાયક તપ કરવામાં શરીરે દુર્બળ બની ગયો. તેને હર હંમેશ ગોદાવરીમાં સ્નાન કરવાનો નિયમ હતો. તે પછી જ તે ભોજન લેતો, પરંતુ ધીમે ધીમે તે એટલો બધો શક્તિહીન બની ગયો કે તે સ્નાન કરવા પણ ન જઈ શકતો. એવામાં પવિત્ર પુરુષોત્તમ માસ આવ્યો અને તેણે સ્નાન કરવા નદીએ જવા વિચાર્યું, પણ અશક્તિને લીધે જઈ શક્યો નહીં. આથી તેણે હાથમાં જળ લઈ સંકલ્પ કર્યો, હે પુરુષોત્તમ ભગવાન, આખા અધિક માસ દરમિયાન મારી અનુકૂળતા મુજબ હું 3 વખત ગંગા સ્નાન કરી આવીશ. આ મારા 3 દિવસના સ્નાનનું પૂર્ણ ફળ આપજો. 2 વખત તો બ્રાહ્મણ સ્નાન કરી આવ્યો અને ત્રીજી વખત નદીએ નાહવા ગયો ત્યારે કમંડળ જળમાં નાખતા જ તે પાણીની સાથે એક ભયંકર ભૂત બહાર આવ્યું. બ્રાહ્મણ તો ભૂતને જોઈ ગભરાઈ ગયો, તેમ છતાં તે હિંમત રાખી ભૂત સામે જોવા લાગ્યો. ત્યાં તો ભૂત બ્રાહ્મણ સામે હાથ જોડીને બોલ્યો, હે વિપ્રદેવ, મારું કામ લોકોને હેરાન કરવાનું છે, પરંતુ હું તમને હેરાન કરી શકું તેમ નથી. તમારા પરમ પુણ્ય દર્શનથી હું મારો જાતિ સ્વભાવ ભૂલી ગયો છું. તમને જોતા જ મારા પૂર્વજન્મના તમામ પાપો મારી દ્રષ્ટિ સમક્ષ તરવરી રહ્યા છે, તો તમે મારા પર કૃપા કરી મારો ઉદ્ધાર કરો. બ્રાહ્મણે તરત જ હાથમાં જળ લઈ પોતે કરેલા અધિક માસના સ્નાનનું પુણ્ય એ ભૂતને આપવાનો સંકલ્પ કર્યો. પુણ્ય અર્પણ કરતાની સાથે જ એ ભૂત પ્રેતયોનિમાંથી મુક્ત થયું અને દિવ્ય સ્વરૂપ ધારણ કરી પુરુષોત્તમ પ્રભુના પાર્ષદ સહિત દેવ વિમાનમાં બેસી વૈકુંઠમાં ગયો. અને થોડા દિવસ પછી તે બ્રાહ્મણ પણ તેની પુરુષોત્તમ પ્રભુની ભક્તિના પ્રતાપે વૈકુંઠવાસી થયો. અધિક માસના સ્નાનનો આટલો બધો પ્રભાવ છે. દરેક ભાવિકોએ કશું ન બને તો પણ અધિક માસમાં ગંગા સ્નાન અવશ્ય કરવું જોઈએ, જેના પર પુરુષોત્તમ ભગવાનની કૃપાવંત જરૂર થાય છે. આવો અનંત ફળ આપનારો છે અધિક માસના ગંગા સ્નાનનો મહિમા. મિત્રો, આજનો આ અધ્યાય અને આજની સુંદર વાર્તા તમે પૂર્ણ શ્રદ્ધાથી સાંભળી, જે વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. આજની આ ખૂબ જ સુંદર વાર્તા તમને જરૂર સાંભળવી ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો. સાથે ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ ધાર્મિક વાર્તા, અધ્યાય અને નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.